હાલના આધુનિક અને હરીફાઈના યુગમાં ઉચ્ચ શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે, ત્યારે વિકસિત સમાજે પોતાના સમાજના દીકરા દીકરીઓ માટે આધુનિક હોસ્ટેલો અને લાઇબ્રેરીઓ કાર્યરત કરી છે, ત્યારે પછાત ગણાતા દેવીપૂજક સમાજમાં પણ શિક્ષણની જેમ જિજ્ઞાસા જાગી છે. પછાત ગણાતા આ સમાજના દીકરા દીકરીઓ પણ અન્ય સમાજના લોકો સાથે શિક્ષણમાં આગળ વધી શકે તેવા આશયથી પાટણમાં લીલા મંગળ દેવીપૂજક સમાજની આધુનિક સુવિધાઓ સાથેની પ્રથમ હાઈટેક લાઇબ્રેરીને આજે ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણે વિધિવત રીતે વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકી હતી. સીસીટીવી કેમેરા, વાઈફાઈ અને ઇન્ટરનેટની સુવિધા સાથેની આ લાઇબ્રેરીમાં વાંચનની સાથે સાથે U P S C, G P S C, class one, class two અને ક્લાસ થ્રી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓના પુસ્તકો પણ વિદ્યાર્થીઓ અહીં વિનામૂલ્યે મેળવીને વાંચી શકશે. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓને તજજ્ઞ શિક્ષકો દ્વારા માર્ગદર્શન અને મોક ટેસ્ટ તેમજ પેપર સોલ્યુશન પણ કરાવવામાં આવશે. તો વિદ્યાર્થીઓના સ્કિલ ડેવલપમેન્ટ અને પર્સનાલિટી ડેવલપમેન્ટ અંગેના માર્ગદર્શન અને માહિતી તજજ્ઞો દ્વારા પૂરી પાડવામાં આવશે. એકી સાથે એકસો વિદ્યાર્થીઓ બેસી શકે તેવી આ લાઇબ્રેરી આધુનિક સુવિધાઓથી સજ્જ છે. દેવીપૂજક સમાજના વિદ્યાર્થીઓ પણ સારું શિક્ષણ મેળવીને અન્ય સમાજ સાથે કદમ મિલાવી આગળ વધી શકે તે માટે પાટણમાં આ લાઇબ્રેરી કાર્યરત કરવામાં આવી છે.